અંકલેશ્વર નવી દીવી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ શહેર પોલીસ મથકની મુલાકાત લીધી હતી. શહેર એ ડિવિઝન પીઆઈ તેમજ સ્ટાફ દ્વારા પોલીસ સ્ટેશન અને પોલીસ કામગીરી અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. અંકલેશ્વર શહેરને અડીને આવેલી નવી દીવી ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે શાળા સંચાલક મંડળ દ્વારા શૈક્ષણિક પ્રવાસ અંતર્ગત અંકલેશ્વર શહેર પોલીસ મથકની મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત વિદ્યાર્થી દ્વારા પોલીસ દ્વારા કરવામાં આવતી કામગીરી, પોલીસ મથકના વિવિધ વિભાગ તેમજ પોલીસના હથિયાર સહિત લોકઅપ સહિત વિગતો અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા આપવામાં આવી હતી. બાળકો દ્વારા પણ ઉત્સાહભેર પોલીસે પ્રજાનો મિત્ર સમજીને મળ્યા હતા.